એ સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે હો.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
શ્રવણે સાંભળતા કંપે દિનકર દૂત જો, ભવના બંધન સત્ય કાપી સુખિયા કરે.
ભવના બંધન સત્ય કાપી સુખિયા કરે.
શું કહે દાખો મહિમાયતિ અદભૂત જો, સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
હે અનેક પતિત વધાર્યા પૂર્વે આ મંત્ર છે.
અનેક પતિત ઓધાર્યા પૂર્વે આ મંત્રથી,
હે અજામેલ ગનિકા આદિક અપાર જો, તે મંત્ર આજ મહારાજે પ્રગટ કર્યો.
તે મંત્ર આજ મહારાજે પ્રગટ કર્યો.
કલીમાં કરવા અનેક પતિત ભવ પાર જો, એ સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે હો.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
સકામી જન સુમરી પામે ત્રિવર્ગને,
સકામી જન સુમરી પામે ત્રિવર્ગને,
નિષ્કામી જન જોને પામે પદ નિર્વાણ જો. નામ તણા નામી સ્વામી પ્રગટ મળ્યા.
નામ તણા નામી સ્વામી પ્રગટ મળ્યા.
હે તે જનના શું કરું મુખે વખાણ જો. સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે હો.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
ભવ બ્રહ્મા મુનિ મુક્ત જપે આ મંત્રને,
ભવ બ્રહ્મા મુનિ મુક્ત જપે આ મંત્રને,
તે કહો પામ્યા મનવાંછિત સુખ સાજજો. પ્રેમાનંદ કહે કર જોડી સહુ જનને,
પ્રેમાનંદ કહે કર જોડી સહુ જનને.
હે ભૂલશો માં અવસર આવ્યો છે આજ જો. સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
અરે સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે હો.
સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે.
સ્વામિનારાયણ મહામંત્રનો જય જયકાર થાય જો, ભજન કરે તો લોકમાં એનો મહિમા અપરંપાર જો. સ્વામી એવા નારાયણ છે, હે જ સ્વામિનારાયણ, મહિમા સાથે સમરણ કરતા અક્ષરધામ પમાય જો, અક્ષરધામ પમાય જો, અક્ષરધામ પમાય જો.
જય સ્વામિનારાયણ. માક્ષર વદ એકાદશી ફણેણીમાં મહારાજે આજે રામાનંદ સ્વામીના અંતર્ધ્યાન થયાના ચૌદમા દિવસે સ્વામિનારાયણ મંત્ર પોતાના સ્વમુખેથી આપણને બધાને સત્સંગ સમાજને નામ જપ કરવા માટે આપેલો. મામા, ભાઈ આ બધા મુક્તો આપણને સમજાવે છે કે દરેક બ્રહ્માંડની અડધી આ બધા પછી મહારાજ એક વખત દરેક બ્રહ્માંડમાં પધારે. મહારાજની મનુષ્યાકૃતિ જે તે પ્રદેશના જેવા લોકો હોય એ પ્રમાણેની હોય, પણ મંત્ર તો બધા જ બ્રહ્માંડમાં એક સ્વામિનારાયણ મંત્ર જ આપે છે. એટલે દરેક જગ્યાએ જે ભાષા હોય, જેવો પ્રદેશ હોય, પણ મંત્ર તો બધે એક જ છે. એવો સ્વામિનારાયણ મંત્ર આપણને મળ્યો છે અને એ સ્વામિનારાયણ મંત્ર એને આજે પ્રાગટ્ય દિન કહેવાય. તો એ નિમિત્તે આપણે બધા ભેગા થઈને સ્વામિનારાયણને લગતા, સ્વામિનારાયણ મહામંત્રને લગતા એવા કીર્તનોનું આસ્વાદ માની. એમાં આપણને પ્રેમાનંદ સ્વામીએ આ કીર્તનના સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા કીધો. સ્વામી કે સ્વામિનારાયણ આજ પ્રગટ મહામંત્ર છે. શ્રવણે શ્રવણે સાંભળતા કંપે દિનકર દૂત જો. પહેલી જ લીટીમાં કહી દીધું કે આ મંત્ર તો બહુ સમર્થ છે. કેવો છે તો કે કાનથી સાંભળતા એટલે એમના દૂત, દિનકર દૂત એટલે એમના દૂત જયારે કાનમાં એને સ્વામિનારાયણ શબ્દ પડે છે ને તો એ તો કાપવા માંડે છે, એમના દૂત કાપી જાય છે. ભવના બંધન સદ્ય કાપી સુખિયા કરે. અનંત જન્મના જન્મ મરણ રૂપી આપણા બંધનો છે તો એને સજ્જ એટલે તુરંત તરત કાપીને સુખિયા કરે. શું કહું દાખું મહિમા અદ્ભુત જો. આનો મહિમા એટલો બધો છે કે હું મારા મોઢેથી શું કહું? સ્વામી એમ કે છે કે હું કેટલો કે એનો મહિમા ગઈ શકું એમ. અનેક પતિત વધાર્યા પૂર્વે આ મંત્ર થકી, આ મંત્ર થકી તો આગળ પણ ઘણા બધાનું કલ્યાણ થયેલું. અજામિલ ગણિકા આદિ અપારજો. આવા જે નિમ્ન સ્તરના કહેવાય આપણે આ સમાજની દ્રષ્ટિએ, કે જે પાપના પર્વત કહેવાય, જેના ગુના ક્યારેય માફ ન થઈ શકે, એવાનો પણ ઉદ્ધાર મહારાજના નામથી થયેલો છે. ખાલી જ્યારે એવા મામા જેવા મુક્ત હોય ને, સ્વામિનારાયણ બોલે ને ત્યાં ભૂત ભાગી જાય, એટલો બધો સ્વામિનારાયણ મંત્રનો પ્રતાપ છે. તે મંત્ર આજ મહારાજે પ્રગટ કર્યો, એટલે આજના દિવસે પ્રગટ કર્યો હતો. કડીમાં કરવા અનેક પતિત ભવ પાર, પતિત એવા આપણે પામર એવા મનુષ્ય છીએ, તો આ બધાના કલ્યાણ માટે મહારાજે આજે સ્વામિનારાયણ મહામંત્ર આપણને આપ્યો. સકામી જન સુમરી પામી ત્રિવર્ગની, ગઈકાલના કીર્તનમાં હતું, આજે આનંદમાં જુજવા એ ધામ રચ્યા જોઈને નિષ્કામ સકામ રે. હવે અહીંયા પણ આજે એમ કીધું, જે સકામ ભાવે સ્વામિનારાયણ મંત્રનું નામ કરે છે એ ત્રિવર્ગને પામે. એટલે આમ આપણે કંઈ પણ સાધન કરીએ છીએ તો એનું ખરેખર પ્રાપ્તિ શું હોય? તો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પ્રાપ્તિ હોય. પણ જે સકામ ભાવે ભજે છે એને મોક્ષની પ્રાપ્તિ નથી થતી. એને શું પ્રાપ્તિ થાય? તો કે ધર્મ, અર્થ ને કામ, જે એને ઈચ્છેલું હોય મળી જાય, પણ મોક્ષ બાકી રહી જાય. એનો એક અર્થ આપણે એવો પણ કરી શકીએ કે એને સ્વર્ગ, મૃત્યુ અને નર્ક કે પાતાળ જે ગમે આ ત્રણની પ્રાપ્તિ થાય. પછી બાપાશ્રી એમ કીધું પાઘડી બાંધી છે ત્રિલોકી થકી ન્યારી, તો કે ચલો બહુ સારો ભક્ત હોય, આજ્ઞા હોય, ઉપાસના હોય, પણ સકામ હોય તો. કાલ આપણે કીધું હતું કે છેલ્લામાં છેલ્લી પછી મૂળ અક્ષર પણ શ્રીજીના સકામ ભક્ત છે, તો ત્રિવર્ગ ગણવો હોય ઈશ્વર કોટી, બ્રહ્મ કોટી ને અક્ષર કોટી, આ ત્રણેયથી આ ત્રણેયની પ્રાપ્તિ સકામ ભક્તને થાય. હવે આપણે સિરિયસલી જો વિચારતા હોય, આ જમાનામાં ડાયાબિટીસ કોઈને આવે, કેન્સર આવે, એવા કોઈ નાના મોટા અડધા રોગના આપણે ડોક્ટર થઈ ગયા છીએ પોતે, તો આપણે તરત સાવધાન થઈ જઈએ. પણ આટલી મોટી વાત સંતો પોકારી પોકારીને કે તો આપણને કઈ ફેર જ ન પડે. કાલે પ્રેમાનંદ સ્વામીએ કીધું, આજ પ્રેમાનંદ સ્વામીએ કીધું, નિષ્કામી જન પામે પદ નિર્વાણ. એટલે નિષ્કામી હશે ને એને અક્ષરધામનું સુખ મળશે, આપણા માટે મૂર્તિનું સુખ. નામ તારા નામી સ્વામી સ્વામી પ્રગટ મળ્યા. આ નામના મહારાજ આપણને પ્રગટ મળ્યા. તે જનના શું કરવું એ વખાણ, જેને જે મળ્યા ને એના એ માણસોના એટલા અહોભાગ્ય છે એમ એમના હું શું વખાણ. હવે આ પેરેગ્રાફની સાથે આપણે મુનિસ્વામીની વાત એકવાર પરત લઈએ. મુનિસ્વામીની વાત, વાર્તા નંબર એકસો બાર. ભગવાનના ભક્ત હોય અને ભગવાનની આજ્ઞા પાડીને ભગવાનની ભક્તિ કરતા હોય. પહેલી વાત આવી ગઈ છે આજ્ઞા પાડીને. આજ્ઞા નથી પાડતા એ તો સ્વામિનારાયણમાં છે જ નહીં. એની કોઈ પ્રાપ્તિનો કે વગર પ્રાપ્તિનો ફાયદાનો કે નુકસાનનો કોઈ અર્થ જ નથી, એ હિતમાં નથી આવતો. બાપાએ માએ બધાએ કીધું કે સ્વામિનારાયણનો છે જ નહીં. એમાં બે પ્રકારના ભક્ત મહારાજે કર્યા છે, એક સકામ અને બીજો નિષ્કામ.
નિષ્કામ ભક્ત હોય કે મહારાજની મૂર્તિ વિના બીજું કાંઈ ઈચ્છે જ નહીં. મહારાજની મૂર્તિ જોવી ને મૂર્તિનું જ સુખ લેવું. પણ અનંત બ્રહ્માંડો છે, અનંત ઐશ્વર્ય છે, એને જાણવું જોવું એ તો એને ઝેર જેવું લાગે. જેમ માયા ઝેર જેવી લાગે તેમ ઐશ્વર્યના સુખ જે બ્રહ્માંડની ઉત્પત્તિ કરવી, સ્થિતિ કરવી એ ભગવાનના ખરા ભક્તને ગમે નહીં, એ ઝેર જેવું લાગે. એ નિષ્કામ ભક્ત કહેવાય. એવા ભક્ત હોય તેને ભગવાન પોતાના મુક્ત કરીને સેવામાં રાખે છે. અને જેને આ બ્રહ્માંડ ઉત્પન્ન કેમ થતા હશે એને મૂળ અક્ષર બનાવે છે. જેને બધું જ હોય, આજ્ઞા હોય, ઉપાસના હોય, ધ્યાન પણ કરતા હોય, પણ એક ખાલી એની એટલી જ ઈચ્છા રહી જાય કે બ્રહ્માંડ ઉત્પન્ન કેમ થતા હશે જોઈએ તો ખરા. તેને મૂળ અક્ષર બનવાનું, એનું આયુષ્ય મેં કીધેલું. બ્રહ્માંડમાં જેટલા જીવ છે એટલી વખત એને બ્રહ્માંડ ઉત્પન્ન કરવાનું. હવે આપણે તો હજી આ લોકનું કેટલું માંગીએ, એને તો ખાલી મૂર્તિ સિવાય આટલી જ ઈચ્છા હતી. આપણને બધાને ખબર છે કે અડધી ઠક્કરની માતાને ખાલી એક થાળ કરીને જમાડવાની ઈચ્છા માટે જન્મ લેવો પડ્યો હતો. એટલે આપણે એ બધી વસ્તુ યાદ નથી રાખતા ને આપણે તો હજી આ લોકનું માંગ્યા કરે અને કેવું તુચ્છ જેવું એમ પાછા યાદ કરીને એમ કહીએ, માસી હતા ખબર જ ન પડી, આપણે મૂર્તિ માંગી જઈએ તો અત્યારે શું ભૂલ કરીએ છીએ. હજી આપણે ચેતી જઈએ. અને આપણે રોજ મનન એટલે જ કરીએ છીએ, જીવાની કમસે કમ મને તો પાકું રહે કે જે પરિસ્થિતિ આવે એને થોડોક સુખ દુઃખ સાથે પણ હિંમત રાખી સ્વીકાર કરીને આપણે એ સમયને પસાર કરીએ. કારણ કે આપણને ભાઈએ જે આગળ પ્રાર્થનાનું કીધું એમાં વિષમ દેશકાળ વિશેની જ વાત છે. એમ કાંઈ એની ઈચ્છા રહે અને જેને આ બ્રહ્માંડ ઉત્પન્ન કેમ થતા હશે તે જોઈએ તો ખરા, એમાં કેવું સુખ હશે, પેલા અક્ષરકોટી બ્રહ્મકોટી કહેવાય છે તે કેવા હશે, એમ કાંઈ એની ઈચ્છા રહે એ સ્થિતિ જોવાની એને ભગવાન અવતાર ધરાવે. જો આવી જ એને જોવાની ઈચ્છા રહે તો એને ભગવાન અવતાર ધરાવે. સકામ ભક્ત હોય તે બધા અવતાર થાય છે. કેટલી ચોખ્ખી લીટીમાં આપણને કીધું કે જેટલા સકામ ભક્ત હોય બધાને દેવ બનાવે, નિષ્કામ ભક્ત હોય તે મુક્ત થાય. સકામ ભક્ત તે ભગવાનનું કામ કરે, કારણ કે બ્રહ્મા બને, ઇન્દ્ર બને કે જે કંઈ બને એ બધા કાર્ય તો ભગવાનનું સોંપેલું જ કરે છે. ઉત્પત્તિ સ્થિતિ પ્રલય તે બ્રહ્માંડની બધી ક્રિયા કરે, બ્રહ્માંડમાં અવતાર લે, એ બધું કામ તે ભગવાનને લઈને કરે ખરા, પણ એને ભગવાનની મૂર્તિનું સુખ નહીં. અક્ષરધામમાં એને મહારાજના દર્શન કરવા ન જવાય, ત્યાં બંદી ભજાતા ભગવાનને તો એ અક્ષરધામમાં ન જઈ શકે. અહીંયા મહારાજ પ્રગટ થાય ત્યારે મહારાજના દર્શન કરે અને મહારાજનું સુખ અહીં લે. મહારાજ જયારે આ બ્રહ્માંડમાં પધારે ત્યારે કહેવાય છે ને કે દેવો પણ દર્શને આવ્યા. એટલે એમને પણ જયારે મહારાજ મૃત્યુલોકમાં હોય ને ત્યારે જ દર્શન કરવા આવવાની પરમિશન છે. અક્ષરધામમાં તેમની ગતિ નથી, એટલે ત્યાં તો એ જઈ નથી શકતા. એ મહારાજ આ બ્રહ્માંડમાં ફક્ત ઓગણપચાસ વર્ષ રહ્યા, તો દેવોને એટલા વખત માટે જ દર્શનની પરમિશન મળી.
હવે બધા ઝંખના કરે ક્યારે ફરીએ સત્સંગમાં જન્મ મળે. એટલે કીધું ને કે વૈરાગ નારાયણે કે એક પગે ઉભા રહીને પ્રાર્થના કેવી રીતે કરી? એને તો ખબર જ નથી કે સ્વામિનારાયણ શું છે, તો પણ એને કેમ પ્રાર્થના કરી? તો એને એટલે જ કરી કે એને પૂર્વમાં બીજા બ્રહ્માંડમાં ભગવાનને ભજેલા હતા અને પછી ભગવાને એને આ સજા કરી કે સજા કરી આપણને સજા લાગે, એને તો એ સુખ જ લાગ્યું હતું એટલે એને સ્વીકાર કર્યો હતો, એને એમાં આનંદ આવ્યો હતો એટલે એને સ્વીકાર કર્યો હતો કે મને આ જોવું છે. ભગવાન કે લે જોવા કરતા તું કર એટલે તને જ ખુદને ખબર પડી જાય કે આ શું હોય ને કેવું હોય. એટલે એને પછી વૈરાગ નારાયણ બનાવે, આમ મૂળ અક્ષર બનાવે, પછી બ્રહ્માની ઉત્પત્તિ કરતી વખતે એને વૈરાગ નારાયણ થકી ઉત્પત્તિ કરાવે. પ્રથમના આઠમા વચનામૃતમાં મહારાજ આપણને એવું કીધું છે, ભગવાનને નેત્ર પણ છે અને જે દાડે સ્થાવર જંગમ સૃષ્ટિ સર્વનો નાશ થાય છે ને મહાપ્રલય થાય છે ત્યારે એક પુરુષોત્તમ જ રહે છે. તે દાડે વેદ આવીને ભગવાનની સ્તુતિ કરે છે. જો કોણ રહ્યું હતું? એક પુરુષોત્તમ જ રહ્યા હતા અને ત્યારે વેદ આવીને સ્તુતિ કરે. તે સ્તુતિને સાંભળીને ભગવાન વિશ્વને સર્જે છે. તો ભગવાનને કાન પણ છે, તો આને કેવી રીતે ખબર પડી? વેદ આવીને સ્તુતિ કરી. એક તો વેદ આવ્યા ક્યાંથી? આપણે વાંચીએ ત્યારે આપણને વિચાર થવો જોઈએ. તો આ બ્રહ્માંડમાં તો પ્રલય થઈ ગયો, તો પણ બીજા બ્રહ્માંડમાંથી વેદ આવી મૂળ પુરુષ રૂપે આવી અને એ સ્તુતિ કરે છે કે મહારાજ તમે આ બ્રહ્માંડમાં પધારો. પછી આ બ્રહ્માંડની ઉત્પત્તિ થાય અને એમાં પછી એની અડધી આવડતા થાય ત્યારે મહારાજ એક વખત મનુષ્ય સ્વરૂપે પધારે, પછી કાયમ સત્સંગમાં સંત રૂપે, મુક્ત રૂપે, પ્રતિમા રૂપે એવી રીતે વિચરે. ભવ બ્રહ્મા મુનિ મુક્ત જપે આ મંત્રને. બધા મોટા મોટા છે કે શંકર ને બ્રહ્મા ને વિષ્ણુ ને જેટલા ઋષિ મુનિ મુક્ત હોય પણ અંતે તો ગમે તે મુક્ત છે, એ બધા ભજે તો સ્વામિનારાયણ મંત્રને જ છે. તે સૌ પામ્યા મનવાંછિત સુખ સાધજો. પોતાની ઈચ્છામાં જે સુખ હતું એવું પામ્યા. જો મને સ્વર્ગની ઈચ્છા હતી સ્વર્ગ મળ્યું, પુત્ર પરિવારની ઈચ્છા હતી તે મળ્યું, પૈસાની ઈચ્છા હતી તે મળ્યું અને મૂર્તિના સુખની ઈચ્છા હતી તે મળ્યું. હવે તો મહારાજની મૂર્તિ ચિંતામણી રૂપ છે. હવે જે જે ચિંતવીએ તે હોય તો જો મહારાજ મળ્યા પછી આપણે જે ચિંતવશું એ બધું મળશે. હમણાં એક વિડીયો ફરે છે ને સોશિયલ મીડિયામાં કે દાદાને તેડવા મહારાજ આવ્યા, તો એ કઈ નવાઈની વાત નથી. મહારાજે તો કીધું જ છે કે મહારાજને અંતકાળે જરૂર આવવું તેડવા, એક વાર તો આવે જ છે તેડવા. તો નિષ્કુળાનંદ સ્વામીએ કીધું ને કે બંધ કીધા બીજા બારણા રે વહેતી કીધી અક્ષર વાત. જયારે મહારાજા બ્રહ્માંડમાં ચરણ મૂકે છે ત્યાર પછી બીજા બધા અવતારોને અનન્ય આશ્રિત હોય તો પણ તેડવા આવી શકતા નથી. પછી એમની જે શક્તિ સામર્થ્ય હતું એ બધું બંધ થઈ જાય, મહારાજા બ્રહ્માંડમાં આવી જાય પછી એ લોકો કામ ન કરી શકે.
એટલે આપણે કોઈ પણ અવતાર હોય, એના અનન્ય ભક્ત હોય તો એને પણ તેડવા મહારાજ આવે, ભલે એના ભગવાનના સ્વરૂપે દર્શન આપે એટલે એની વૃત્તિ એમાં કરે, પણ એ લોકોને સત્સંગમાં જન્મ ધરાવે, કારણ કે એણે એના ભગવાનની અનન્ય ભક્તિ કરેલી હતી એટલે પોતાની મૂર્તિનું સુખ આપવા એને સત્સંગમાં જન્મ ધરાવે, મુક્તનો યોગ કરાવે, જેવી જેની પાત્રતા અને જેવી જેનો દુરાગ્રહ. અને પછી ધીમે ધીમે સમજણપૂર્વક ઉપાસનાની શુદ્ધિ થાય. બીજા બધા તો ગુણ એમનામાં હોય અને એને મહારાજના સુખની પ્રાપ્તિ થાય. પણ સત્સંગમાં આવ્યા પછી એ પણ હજી હર હર મહાદેવ વાળા, જન્માષ્ટમી એવા ધામધૂમથી ઉજવવા વાળા, ભાગવતની કથાઓ કરવા વાળા કે સાંભળવા વાળા, હજી આ બધાની કઈ શુદ્ધ ઉપાસના કહેવાય નહીં. એટલે એ લોકોનો કોઈ ચાન્સ હજી નથી, કારણ કે બધા ધામના અધિપતિ એમના મુક્તોને લઈને આવેલા છે, તો સ્વાભાવિક જ છે કે એમને એમનો જે રાગ હોય એ ન નીકળ્યો હોય, એને હજી પૂરી ઓળખાણ જ નથી થઈ, જીવમાં હાથ નથી પડી, એટલે હજી મૂકી નથી શકતા. પણ મહારાજને મુક્તો એવા આવે ને ધીમે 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 એ જીવોની પણ પાત્રતા થતી જશે ને ક્રમશઃ એને થોડું થોડું સમજાતું જશે. અને એટલે જ મહારાજ વચનામૃતમાં અનેક વાર કીધું, અનેક જન્મ સંશ્લિષ્ટ હતો યાતિ પરામ ગતિ. અનેક જન્મ લેતો લેતો ધીમે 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 આગળ જાય છે. અને એમ કીધું શ્રદ્ધાવાન લભતે પરામ ગતિ. જો શ્રદ્ધાવાન છે તો એની તત્કાળ ગતિ પણ થાય છે. આપણે જ્યાંમાંથી કેટલા બધા પોતપોતાને જે કંઈ સમજણ હતી એ ઉપાસના મૂકી મહારાજને સર્વોપરી સ્વીકારી લીધા તો એના અનંત જન્મ કપાઈ ગયા. અને જો નથી મુકાતું તો એને પછી અનંત જન્મ બીજા ધામમાં પણ જવું પડે, એવું નથી પાછું કે જન્મ જ આવે. એટલે હવે તો જે ઈચ્છું ને તે મળશે. પ્રેમાનંદ કહે કર જોડી સૌ જન્મે. પ્રેમાનંદ સ્વામી આપણને હાથ જોડીને વિનંતી કરે તો હું તમને હાથ જોડીને વિનંતી કરું કે હવે તમે સ્વામિનારાયણ મંત્ર સિવાય બીજો એકે મંત્ર જપશો નહીં. અમૃત સરિતાના ત્રીજા ભાગમાં આપણે મામાએ આપણને કીધું કે સ્વામિનારાયણ સિવાય કોઈ મંત્ર જપવાની હવે આપણે જરૂર નથી. ભૂલશોમાં અવસર આવ્યો આજ જો સ્વામી પાછા રિક્વેસ્ટ કરે, હું તમને યાદ કરાવશું, તમે ભૂલશો નહીં અને આ અવસર આવ્યો છે ને ગુમાવશો નહીં. આવા અનેક અવસર આવીને જતા રહ્યા. દર વખતે આવીને આવી ભૂલ કરી. આવા અક્ષરના અધિપતિ સર્વોપરી સર્વકારણના કારણ સર્વદેવના ધીરે કેટલી ઉપમા આપી દઈએ છીએ, એવાની મેળવવાની તક આવી ત્યારે આપણે છોકરા, નોકરીને, ઘરને, બહારની ગાડીઓને આ બધામાંથી બહાર નથી નીકળતા અને પાછા હતા ત્યાં પાછું આપણી કરેલી સેજ ચાટ સાચી ખોટી ભક્તિ એ ધોવાઈ જાય છે અને પાછા હતા ત્યાં આવીને ઉભા રહીએ છીએ. સ્વામી આપણને રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે કે આજ તો કળિયુગમાં કલ્યાણ કરવું સાવ સહેલું છે, તમે બસ સ્વામિનારાયણ મંત્ર જપ્યા કરજો અને એ પણ નિષ્કામ ભાવે. જય સ્વામિનારાયણ.